જૈશ-એ-મોહમ્મદ અને અલ-કાયદા સાથે જોડાયેલા આતંકવાદી નવસારીથી ઝડપાયો. ગુજરાત એટીએસ દ્વારા નવસારીના ચારપુલ વિસ્તારમાંથી એક શંકાસ્પદ યુવકની ધરપકડ કરવામાં આવી છે. ધરપકડ કરાયેલા આરોપીને ઓનલાઈન નામ ક્રેઝન શેફ તરીકે ઓળખાય છે અને તે મૂળ ઉત્તર પ્રદેશના રામપુરનો રહેવાસી છે. હાલ નવસારીમાં વસવાટ કરતો હતો. એટીએસની તપાસમાં ખુલ્યું છે કે આરોપી ક્રેઝન શેફ પ્રતિબંધિત આતંકી સંગઠન જૈશ-એ-મોહમ્મદ અને અલ-કાયદાની કટ્ટરપંથી વિચારધારાથી પ્રભાવિત હતો. સોશિયલ મીડિયા અને ઓનલાઈન માધ્યમો દ્વારા રેડિકલાઇઝ થયા બાદ તે સમાજમાં ભય ફેલાવવાનો અને અરાજકતા ઊભી કરવાનો ઈરાદો ધરાવતો હતો. આ આતંકી કૃત્યને અંજામ આપવા માટે તેને ગેરકાયદેસર રીતે હથિયાર અને જીવતા કારતૂસ પણ મેળવ્યા હોવાનું સામે આવ્યું છે. હાલ એટીએસ દ્વારા આરોપીના ઇલેક્ટ્રોનિક ડિવાઇસ અને સંપર્કોની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે અને અન્ય સાથીદારો આ કાવતરામાં સામેલ છે કે કેમ તે દિશામાં તપાસ ચાલુ છે.
એ દિશામાં આપણે તપાસ કરીને આપણે માહિતી મળી છે કે આ આતંકી ઘટનાને અંજામ આપવાનો હતો.
આ બધાને ખબર છે કે ગુજરાત એટીએસમાં જે ટેરર વિરોધી કેસીસ છે એ કરવાનો એક કન્ટિન્યુઅસ એક્ટિવિટી હોય છે. આ જ એક્ટિવિટી દરમિયાન બધા અધિકારીઓને સૂચના હતી. ગુજરાત એટીએસના ડીવાયએસપી શ્રી હર્ષ ઉપાધ્યાયને એક બાતમી મળી હતી કે એક ફૈજાન નામનો શખ્સ છે, જે કે મૂળ રામપુર, ફૈજાન નામનો એક શખ્સ છે, જે કે મૂળ રામપુર યુપીનો રહેવાસી છે અને લાસ્ટ લગભગ 3-4 વર્ષથી નવસારી ખાતે રહે છે, દરજીનું કામ કરે છે અને સમયાંતરે એના મૂળ વતન પણ જાય છે અને આ જાતે ઘણો રેડિકલ છે. આ એવા લોકોને મારવાનો ષડયંત્ર રચી રહ્યો છે જે કે આના મુજબ પૈગંબર વિરુદ્ધમાં કંઈ સ્ટેટમેન્ટ કરતા હોય, વધારે બોલતા હોય. અને સાથે સાથે આ જૈશ-એ-મોહમ્મદ અને અલકાયદાની જે વિચારધારા છે આનાથી ઘણો પ્રભાવિત છે. આ લોકોના ચેનલ્સ વગેરે ફોલો કરે છે અને આ લોકોના કહેવા મુજબ ભારતમાં જેહાદ ફેલાઈને અને કાશ્મીરને ભારતથી અલગ કરવા માટેની કાવતરામાં પણ સામેલ હોય એ રીતની આની પ્રાઇમા ફેસી એક ઇન્ફોર્મેશન મળી હતી. આ ઇન્ફોર્મેશનને ડેવલપ કરવા માટે વાયરલેસ સબ ઇન્સ્પેક્ટર નિકુંજ જોશી અને પીએસઆઈ ડીવી રબારીની એક ટીમ બનાવવામાં આવેલી. આ લોકો દ્વારા એનાલિસિસ કરવામાં આવેલો અને જાણવા મળેલ કે આ એક અલ ફૈજાન ગાઝા કરીને એક ઇન્સ્ટા આઈડી છે જે ચલાવી રહ્યો છે. એને એનાલિસિસમાં ઘણો બધો અમને રેડિકલ કન્ટેન્ટ અને એની જે આતંકી કૃત્ય કરવાની જે એના જે ટાર્ગેટ્સ હતા આ બાબતમાં જાણવા મળેલ.
એક મોટી ટીમ બનાવવામાં આવેલી, જેની અંદર PI NR Brahmbhatt, CH Panara, KB Desai, AP Parmar, PB Desai, VR Jadeja, Manal Shah વગેરે બધા અધિકારીઓ જોડાયેલા. નવસારી એસઓજી અને નવસારી જિલ્લા પોલીસની ટીમને પણ સાથે રાખવામાં આવેલી અને આજે ફૈઝાન નામના માણસની ટેકનિકલ અને હ્યુમન ઇન્ટ મારફતે એની ઓળખ કરવામાં આવેલી, એને ત્યાં ડિટેન કરવામાં આવેલો. એ ડિટેન્શન પછી જ્યારે એની ચેકિંગ કરવામાં આવેલી તો એના પાસેથી ઘણી બધી શંકાસ્પદ અને રેડિકલ વસ્તુઓ મળી આવેલી. સૌથી પહેલા એની પાસેથી, એના કબજેથી એક પિસ્ટલ અને 6 જીવતા રાઉન્ડ મળી આવેલા. જ્યારે એનો ફોન ચેક કરવામાં આવેલ તો આ એ એલ ફૈઝાન ગાજા અને એક બીજી પણ ઇન્સ્ટા આઈડી ચલાવતો હતો. એના ઉપર એ ઘણો બધો રેડિકલ કન્ટેન્ટ, જે કે અલકાયદા અને જૈશ એ મોહમ્મદનો હોય એવા વિડીયોઝ અપલોડ કરતો હતો. સાથે સાથે એની જાણ મુજબ જે પેગમ્બર વિરુદ્ધ બોલતા હોય એવા લોકોના ટાર્ગેટના નેમ્સ અને ફોટોગ્રાફ્સ વગેરે પણ એ અને એના વિરુદ્ધ આના જે વિચાર છે, જે એના મારવાની એની પ્લાનિંગ છે, એ બાબતમાં પણ આ લખતો હતો. સાથે સાથે ઘણા બધા ટેલિગ્રામ ચેનલ્સની અંદર પણ, ગ્રુપ્સમાં પણ એ જોડાયેલો હતો, જેમાં આ રીતના ટાર્ગેટ્સ બાબતે એ માહિતીઓ આપલે કરતા હતા. જે ઘણા બધા એવા ચેનલ્સ છે, જે ખાસ કરીને હું કીધા કે જૈશે મોહમ્મદ ના જે ચેનલ છે, જેમાં ખાસ કરીને મુફ્તી મસૂદ અઝહર છે, અબ્દુલ રઉફ છે, આને ઘણો બધો ફોલો કરતો હતો. આને વિચારધારાથી બહુ પ્રભાવિત હતો. આને કહેવાથી આ લોકો જૈશે મોહમ્મદ તરફથી કોઈ પણ ઇન્સ્ટ્રક્શન મળે તો એક વૃહદ જે ડિટેલ્ડ યા મોટા સ્કેલે અગર કોઈ જેહાદ હોય તો એની અંદર પણ જોડાવાની એની ઈચ્છાને એ ઓનલાઈને સમર્થન આપેલો હતો. આ એક મોટો એક રીતે કહી શકાય કે ટેરર મોડ્યુલ હતો, જેમાં સિંગલ જે આપણે લોન વુલ્ફ કહીએ છીએ એ રીતની આ પાર્ટી હતી, જે કે એની રીતે સોશિયલી, ઓનલાઈન યા કોઈ પણ જગ્યાથી કોઈ પણ આવા સ્ટેટમેન્ટ્સ હોય કોઈ વ્યક્તિ મારફતે આપેલા, જેમાં એ વિચારે કે ભાઈ આ પેગમ્બર વિરુદ્ધ છે, તો એના માટે જાતે યા એના બીજા જે લોકો છે ગ્રુપમાં જે જોડાયેલા લોકો, આને સાથે મળીને એને મારવાની સાજિશ એ લોકોએ કરતા હતા.
સર, આ જે હથિયાર ક્યાંથી લાવ્યો હતો? ફાઇનાન્શિયલી આને કોણ પૂરું પાડતું હતું? ટાર્ગેટ કોણ હતા આના?
એ વેપન માટે એને માટે પ્રાથમિક જે પૂછપરછ થઈ એની અંદર એ લગભગ 6 એક મહિના પહેલા એના મૂળ વતન રામપુર ગયેલ હતો અને એ રામપુરમાંથી એક શખ્સથી એ વેપન પરચેસ કર્યા હતા. આ જે વેપન છે આ એક લોકલ ઇન્ડિયન મેડ વેપન છે, પરંતુ એની ક્વોલિટી થોડીક સારી છે અને એ ત્યાંથી લઈને આવ્યા હતા. ટાર્ગેટ બાબતે એ લોકો ઘણા બધા લોકોને ટાર્ગેટ કરવા માટે આ ફોટોગ્રાફ્સ એના નામ છે, એના ડિટેલ નેમ્સ અને એને ડિટેલ ફોટોગ્રાફનું એનાલિસિસ કરીને પછી અમે એના બાબતે આગળની તપાસ હાથ ધરીશું.
ફાઇનાન્શિયલી કઈ રીતે, મતલબ આ પૈસા પોતે આપતો હતો કે ત્યાંથી કોઈ આપતું હતું વેન્ડર?
એ અહીંયા હું કીધા આપણે દરજીના કામ કરતા હતા અને સારા સૂટ અને એ બધું સીવવાનું કામ કરતો હતો. તો ફાઇનાન્શિયલી એ વેપન જે છે, વેપનની કોસ્ટ લગભગ 30,000 રૂપિયા છે. એ જાતેથી એને પૂરો પાડ્યા છે.
તો આપે કીધું કે સિંગલ છે, પણ આની સાથે કોઈ બીજા જો હોઈ શકે એવું લાગે છે? રામપુરના બીજા કોઈ અથવા એની સાથે રહેતા?
એમાં સૌથી ઇમ્પોર્ટન્ટ જે નામ આવી રહ્યો છે, અમે એના થોડો પ્રાઇમા ફેસી ચેટિંગ વગેરે બધી જોઈ છે, તો એક મોહમ્મદ અબુ બકર કરીને એક માણસ છે, જેની સાથે આ જાતેથી પણ અને સામેથી પણ એના ઘણા બધા જૈશ-એ-મોહમ્મદ અલ-કાયદા રિલેટેડ વિડીયો શેર થયા છે. એ જાતે ઘણા બધા ગ્રુપ્સમાંથી ટાર્ગેટ્સ જાતે આઈડેન્ટિફાઈ કરતો હતો અને જે ટાર્ગેટ્સ એના મળતા હતા એ બીજા ગ્રુપ્સમાં પણ શેર કરતો હતો. તો એની પાસે બીજા કોઈ એના સહયોગી થઈ શકે, પણ આપને બધાને ખબર છે, ઇન્સ્ટા પર અને ટેલિગ્રામ પર જે ગ્રુપ્સ છે એમાં બી પાર્ટી આઈડી જે હોય છે એ બધાને આપણે જ્યારે પ્રિઝર્વ કરવાઈએ અને એને ડીકોડ કરાવીએ ત્યારે ખબર પડશે કે એકચ્યુઅલી કોણ લોકો છે.
6 મહિનાથી હથિયાર એની પાસે હતું, કોઈને કોશિશ કરી આને મારવાની કોઈ પ્રયત્ન કર્યો છે ખરી?
આ મૂળ રૂપે મેનલી જે યુપીનો જે રીતે રહેવાસી છે, અહીંયા એ જે દરજીનું કામ કરે છે, અહીંયા એ અહીંયાના ગ્રુપ્સ અને અહીંયાના લોકો વિશે બહુ વધારે નથી જાણતો. આ મેનલી એ જે જે લોકો પણ એના અમે ઇન્સ્ટા આઈડીથી મળ્યા છે એ મૂળ વધારે પડતા યુપીના જ લોકો છે અને એ ત્યાંની જ જે સ્થિતિઓ છે એનાથી વધારે અવગત રહેતો હોય છે.
સર, તમે કીધું રેડિકલ થયેલો હતો, તો આરોપી ઓનલાઈન રેડિકલ થયો, ત્યાં ક્યાંય અન્ય જગ્યાએ જઈને રેડિકલ કરવામાં?
આ લગભગ 2-3 વર્ષથી એ રીતની રેડિકલ એક્ટિવિટીઝમાં સંકળાયેલો છે અને અમને પ્રાઇમા ફેસી એ ઓનલાઈન જ રેડિકલ થયો હોય એવું પણ પ્રાઇમા ફેસી જાણવા મળેલ છે, પરંતુ એનો ડિટેલ્ડ ઇન્ટ્રોગેશન હવે કરવામાં આવશે. કાલે એને અમે નવસારીથી રિમાન્ડ લઈને આવ્યા છીએ. કાલે લેટ નાઇટ ટીમે પહોંચી છે. 12 દિવસના અમારી પાસે એના રિમાન્ડ છે. ડિટેલ્ડ ઇન્ટ્રોગેશનમાં કદાચ એવા કોઈ લોકલ એના જો કંડ્યુટ્સ હોય જે એની જોડે સંકળાયેલા હોય યા જેના મારફતે આ રેડિકલ થયેલો હોય. પ્રાઇમા ફેસી આ જે ઓછો ભણેલો છે, જેની અંદર કે ભાઈ એને પેલી બહુ મદરસાની દીની તાલીમ વગેરે નથી લીધેલી, તો એ ઓનલાઈન જ અમને પ્રાઇમા ફેસી લાગી રહ્યો છે કે રેડિકલ થયો.
સાહેબ, તમે કીધું કે હવે ઓનલાઈન જે પૈગંબર વિરુદ્ધ બોલતા હતા એને ટાર્ગેટ કરતો હતો, સાહેબ, એમાં કોઈ લિસ્ટ કે એવું કોઈ મળ્યું છે ખરી?
નહીં, એની અંદર અમારે એ જે ફોન છે એનો એનાલિસિસ કરવાનો હાલ કમ્પ્લીટ રીતે બાકી છે. એ નામ વગેરે ની જે સેન્સિટિવિટી છે એને ધ્યાને રાખીને અમે સમયાંતરે એ બાબતે વાત કરશું.
સર, આરોપી કઈ અન્ય દેશના કોઈ હેન્ડલર સાથે સંકળાયેલો હોય, જે આ બંને હતા, જૈશ-એ-મોહમ્મદ અને અલકાયદા સિવાય વગરના?
જો, જૈશ-એ-મોહમ્મદ એક totally Pakistan based terror organisation છે. એમાં જે હું કીધા આપણે જે બંને જે ટેરરિસ્ટ છે, મૌલાના મસૂદ અઝહર છે, અબ્દુલ રઉફ અસગર છે, એ બધા ફોરેનર્સ છે. એ સિવાય આના ફોનની અંદર જે ટેલિગ્રામ આઈડીઝ હોય યા ઇન્સ્ટા આઈડીઝ હોય એ કયા કન્ટ્રીથી ઓપરેટ થઈ રહી છે એ આને જ્યારે અમે રિઝોલ્વ કરાવીશું ત્યારે ખબર પડશે.
સાહેબ, આ કોઈ વિદેશમાં ક્યારે ગયો હોય કે એવું કોઈ?